નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે. અત્યારે જે બિગ અપડેટ આવી છે, બરાબર, તો તેના વિષયમાં ચર્ચા કરીશું. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે વનરક્ષકની ભરતી લેવા ભરતી હતી, બરાબર, તો તેની એક્ઝામ લેવામાં આવી હતી. તો તેની તેની જે શારીરિક ક્ષમતા માટે કસોટીના પચીસ ગણા ઉમેદવારો, બરાબર, જગ્યાના પચીસ ગણા ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવે છે. તો તાજેતરની જાહેર ખબર છે, બરાબર, તો વિડીયોમાં બન્યા રહીજો, સંપૂર્ણ માહિતી આપણે લઈશું. તો આગળ જાણીએ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના વનરક્ષક, બરાબર, ફોરેસ્ટ ગાર્ડની જે એક્ઝામ હતી, બરાબર, વર્ગ ત્રણની, તો તેની જે શારીરિક ક્ષમતા માટે જે છે, બરાબર, એના આઠ ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી, બરાબર, એકત્રીસ સાતે. તો એના બાદ, બરાબર, શું કહેવા માગે છે? તો કે સરકારશ્રીના વન અને પર્યાવરણ વિભાગ છ આઠ બે હજાર ચોવીસના પરી પત્ર અનુસાર વનરક્ષક એટલે કે Forestguard વર્ગ ત્રણની વર્ગની સીધી ભરતી કુલ આઠસો ને ત્રેવીસ જગ્યાઓ ભરવા માટે શારીરિક ક્ષમતા કસોટી માટે કુલ જગ્યાઓના પચીસ ગણા ઉમેદવારોની યાદી પ્રસિદ્ધ કરવાની સૂચના મળેલ છે, બરાબર. તો જે હાલ જે કહી શકાય, બરાબર, આંદોલન ચાલી રહ્યું હતું, તો પહેલાં આઠ ટકા અને એના બાદ, બરાબર, એના બાદ જે પચીસ ગણા ઉમેદવારોની યાદી જાહેર થઈ ગઈ છે. આ આ જે યાદી છે એ મિત્રો કેટેગરી વાઇઝ આગળ જઈને તો તમારે કેટેગરી વાઇઝ, બરાબર, મેરિટ ધોરણે તમને આ યાદી છે, બરાબર, એ મળી છે. તો આગળ જઈને કે ટ્રેડિંગ કેટેગરી સાથે રોલ નંબર પ્રમાણે યાદી અને જિલ્લા વાઇઝ કટ ઓફ માર્કને શારીરિક ક્ષમતા કસોટી માટે લાયકાત ધરાવેલ પચીસ ગણા ઉમેદવારોની યાદી આ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ યાદીમાં અગાઉ આઠ ગણા ઉમેદવારોનો પણ સમાવેશ થયેલ છે, જેને સંબંધિત નોંધ લેવી. એટલે કે મિત્રો, જે પચીસ ગણા ઉમેદવારો છે, બરાબર, એમાં એમાં તમારે જે પચીસ ગણા ઉમેદવારો છે એમાં તમારે આ પેલા જે આઠ ગણા ઉમેદવાર હતા, બરાબર, એ તે પણ એડ થઈ ગયા છે. તો યાદ રાખી લેવાનું છે, બરાબર. આ તમે જોઈ શકો છો, આ રીતે આખી યાદી જાહેર થઈ ગઈ છે. હવે કટઓફની આગળ આપણે વાત કરી લઈએ. તો મિત્રો, આ રીતે આખું કટઓફ રહ્યું છે, બરાબર, તમે સ્ક્રીનમાં એક વખત જોઈ શકો છો. અમદાવાદ, અમરેલી, આણંદ, અરવલ્લી, બરાબર, આ રીતે આખું કટઓફ જાહેર કરવામાં આવ્યું છે. આ જે કટઓફ છે એ પચીસ ગણા ઉમેદવારોનું છે, બરાબર મિત્રો, પચીસ ગણા ઉમેદવારોનું જે છે એ કટઓફ જાહેર કરવામાં આવ્યું છે. તો તમે આ સંપૂર્ણ માહિતી જોઈ શકો છો, બરાબર. તો જે તમારું નામ હોય, બરાબર, તો એક વખત તમારે પીડીએફમાં, બરાબર, સર્ચ કરીને જોઈ લેવાનું છે. તો આટલો વીડિયો હતો, બરાબર, કારણ કે નવી અપડેટ હતી, બરાબર, અત્યારની લેટેસ્ટ અપડેટ, તો મેં તરત ને તરત વીડિયો અપલોડ કરી દીધો છે. તો તમે એક વખત તમારું જે નામ હોય, બરાબર, તમારો કટ ઓફ છે, તો એક વખત શાંતિથી વીડિયો જોઈ લેજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો, રજા આપજો, નમસ્કાર.